રાધનપુરના મોટી પીપળી નજીક અકસ્માત સર્જાયો હતો. ચારથી વધુના મોત થયા છે તેમજ સાત લોકો ઈજાગ્રસ્ત થયા છે. એક સાથે પાંચ વાહનો વચ્ચે ભયંકર અકસ્માત સર્જાયો છે, જેમાં ચારથી વધુના મોત થયા છે તેમજ સાત લોકો ઈજાગ્રસ્ત થયા છે. પાટણ રાધનપુર કંડલા હાઈવે પર આ અકસ્માત થયો છે. રાધનપુર હાઈવે પર વિચિત્ર અકસ્માત થતાં સ્થાનિકોમાં ભયનો માહોલ છે. ટ્રેલર, બાઇક, જીપ, ડાલા સહિતના વાહનો વચ્ચે અકસ્માત થયો છે, ત્યારે ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા છે તથા અકસ્માત થતાં ઘટના સ્થળે લોકોના ટોળા એકઠા થયા છે. આ અકસ્માતની ઘટનામાં ચાર લોકોના મોત થયા છે, જ્યારે સાતથી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા છે, જેથી તેઓને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ઈજાગ્રસ્તો પૈકી ચાર લોકોની હાલત ગંભીર છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.